નવધા ભક્તિ પ્રથમ ભક્તિ. નવધા ભક્તિ રામચરિત માનસમાં ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમ રામજીએ અરણ્યકાંડમાં ભક્ત શબરીને બતાવતા કહ્યું હતું કે આ નવ પ્રકારની ભક્તિ તમારામાં સંપૂર્ણપણે વ્યાપ્ત છે. ત્યારે શબરીએ કહ્યું હતું, પ્રભુ, હું તો અભણ એક ભીલડી છું, મને તેનો કંઈ ખ્યાલ નથી. હું તો મારા પ્રભુની રાહ જોતા જોતા પ્રભુને પ્રત્યક્ષ પામી છું. ત્યારે રામજી ખૂબ જ સંતુષ્ટ થયા હતા અને નવધા ભક્તિનો મહિમા શબરી માઈને સમજાવ્યો હતો, જેથી તેની મુક્તિ થઈ પરલોકને પામી હતી. નવધા ભક્તિ કહું તોહિ પાહી, સાવધાન સુની ધરુ મન માહી, પ્રથમ ભક્તિ સંત કરસંગા. પહેલી ભક્તિ સંતના સત્સંગની છે, જેથી ભગવાનની કથાનું શ્રવણ થાય છે. શબરીબાઈ એક શ્રવણ કન્યા હતી. તે પંચમ જાતિની હતી. ચાર જાતિ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રથી પણ નીચી જાતિ. સમાજ તેનો છાંયો પણ ન લે. જંગલમાં ઉછેર એટલે કોઈ પણ જ્ઞાન નહીં, પણ પ્રભુ પ્રત્યેનો અપાર પ્રેમ, અંતરમાં તે સિવાય કોઈ આકાંક્ષા નહીં. તેને પ્રભુએ સામે ચાલી દર્શન આપ્યા અને નવધા ભક્તિનો મહિમા સમજાવ્યો અને અંતે તે મુક્તિને પામી. જ્યારે તેના માતા પિતાએ તેના વિવાહમાં પશુઓ દહેજમાં આપ્યા તે જોઈને તેનો પવિત્ર આત્મા કંપી ઉઠ્યો. તેના વિવાહમાં પશુઓના કતલથી તેને પોતાના મા બાપ માટે ઘૃણા થઈ અને તેમને છોડીને તે વિવાહમાંથી ભાગી ગઈ. સહારો શોધતી વનમાં ભટકવા માંડી. ત્યાં માતંગ મુનિના આશ્રમમાં આવી પડી. ત્યાં માતંગ મુનિ ઋષિએ પહેલાં તો ઋષિને પહેલાં તો નવાઈ લાગી, કેમ કે ઋષિ મુનિઓ એકાંતમાં તપ કરતા હોય, પણ શબરીનું પવિત્ર પવિત્ર ભાવ જોઈ તેના આશ્રમમાં આશરો આપ્યો. ત્યાં સફાઈ વગેરે કામ કરવાની સેવા મળી. તે મુનિઓની સેવા કરવા માંડી અને ભગવાનના ગુણોની કથામાં તેને ખૂબ રસ પડવા માંડ્યો. તે રોજ કથા સાંભળતી અને આશ્રમના આશ્રમના રસ્તા પોતાના વસ્ત્રોથી સાફ કરી, જેથી સાધુ સંતોને કાંટા કાંકરાથી ઈજા ન થાય. મુનિશ્રીએ શબરીને કહ્યું, તને કથા સાંભળવામાં ખૂબ રસ પડે છે. તે ભગવાન શ્રી રામ અહીં આશ્રમમાં એક દિવસ જરૂરથી આવશે. પછી તો તેને શ્રી રામના દર્શનની લગ્ની લાગી. તે ભગવાનના આગમનની રાહ જોવા લાગી. ઘણો સમય પસાર થઈ ગયો. મુનિ પણ પોતાનો કાળ સમાપ્ત થતા ન રહ્યા, પણ શબરી ભગવાનની રાહ જોતી રહી અને તે પણ વૃદ્ધાવસ્થાએ પહોંચી છતાં તેનો ઉત્સાહ ઓછો ન થયો. છેલ્લે પ્રભુનું અરણ્યકાંડમાં આગમન થયું. જ્યારે પ્રભુ આશ્રમમાં પધાર્યા ત્યારે શબરી ખુશીથી ખુશીની મારી પાગલ થઈ ગઈ. તેણે ભગવાનને એક ઊંચા સ્થાને આસન પર પાથરી બેસાડ્યા અને જંગલમાંથી ચાખી ચાખીને ભેગા કરેલા મીઠા બોર ધર્યા. પ્રભુએ ખૂબ ખુશ થઈ બોર આરોગ્યા અને કહ્યું, માતા, આવી વાનગી જીવનમાં પહેલી વખત આરોગવા મળી. આજે અમે ધન્ય બની ગયા. અને ખૂબ ખુશ થઈ ભગવાને સત્સંગમાં શબરીને નવધા ભક્તિ વિસ્તારથી સમજાવી. આમ તો નવ પ્રકારની ભક્તિમાંથી કોઈ પણ પ્રકાર મનુષ્યને મુક્તિ અપાવે છે. ભગવાનની પ્રાપ્તિ માટે સંતોનો સત્સંગ એ પ્રથમ પગલું છે. ભગવાન એ કોઈ એક પરમ તત્વ છે જે આપણી નજીક હોવા છતાં અપ્રાપ્ય છે, જેને સમજવા સંતોનો સત્સંગ ખૂબ જ મહત્વનો છે. તેની પ્રાપ્તિ થતી નથી, પરંતુ અનુભૂતિ જરૂર થાય છે. જેમ શ્વાસ લેવાની ક્રિયા હવાનું મહત્વ સમજાવે છે, જે આપણી જીવન ટકાવી રાખવાની પહેલી જરૂરિયાત છે. તે જીવન સાથે સહજ રીતે જોડાયેલી છે. તેની અનુભૂતિ થાય છે. તેનું ઊંડાણ જાણવા માટે ભણવું પડે છે. તેના વિશે ભણેલા તેનું મૂલ્ય સમજાઈ શકે છે. તેમ ભક્તિનું મૂલ્ય પણ સંત સમજાવી શકે છે. માટે તે પ્રથમ ભક્તિ તરીકે સમજાવી છે. સંતના સત્સંગથી વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બન્યા અને વાલ્મીકી રામાયણની રચના કરી. લૂંટ કરતા હતા ત્યારે નારદ મુનિનો ભેટો થયો અને સત્સંગ થયો. સમજાયું કે લૂંટ એ પાપ છે અને એમાં કોઈ ભાગીદાર નથી, તારે પોતે ભોગવવું પડે છે. ત્યારે વાલિયાએ તે પોતાનું કુટુંબનું ભરણ પોષણ માટે કરે છે, માટે તેઓ મારા પાપમાં ભાગીદાર છે. તો મુનિષીએ એ કુટુંબને પૂછી જોવા કહ્યું અને પરિણામમાં જ્યારે કુટુંબે ઇનકાર કર્યો ત્યારે મુનિશ્રીના ચરણોમાં પડી માફી માગી. ત્યારે રામ નામનો મંત્ર તેને મળ્યો અને મળા મળા કરતા વાલીઓ વાલ્મીકી બની ગયો. આ સત્સંગનો મહિમા હતો.
ભક્તિ મળ્યા પછી તેનો પ્રભાવ ખૂબ હોય છે. મહાવીર ભગવાન જૈનોના તીર્થંકર જ્યારે જંગલમાંથી પસાર થતા તો કહેવાય છે ભક્તિના પ્રભાવથી તેમની આસપાસ માઇલ સુધી હિંસા અટકી જતી. ગુજરાતના નારેશ્વર તીર્થધામમાં પૂજ્ય રંગ અવધૂત મહારાજની ભક્તિથી તે જે લીમડાના ઝાડની ઝાડનો ટેકો લઈને તપ કરતા હતા તો તેમના ભક્તિના પ્રભાવથી લીમડો જે કડવો હોય છે તેણે પોતાની કડવાશ છોડી દીધી હતી. મહારાજની આજુબાજુના ઘણા પાંદડાનો વિસ્તાર કડવાશ છોડી મીઠો થઈ ગયો હતો. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આ પ્રથમ ભક્તિ અહીં સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ. નવધા ભક્તિ, દ્વિતીય ભક્તિ. પ્રથમ ભક્તિ સંત સંત કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. બીજી ભક્તિ શ્રી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામે ભક્ત શબરીને સમજાવતા કહ્યું કે મારી કથાનું વર્ણન થતું હોય ત્યારે તેમાં રતિ એટલે એક ચિત્ત થઈ શ્રવણ કરવું. કથાના પ્રસંગોનું ધ્યાન દઈ સાંભળવાથી તેની તેનો જરૂર ઉદ્ધાર થાય છે. મારી કથા અને તેના પ્રસંગો પતિત પતિત પાવન છે, તેમાં સંશય ન કરવો. જીવન યાત્રામાં આ ભક્તિ ક્યારેક તે જે રીતે ભગવાનને મેળવવા માંગતો હોય તે રીતે તેને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તેને પરમ તત્વની અનુભૂતિ થાય છે. તેમાં જાત, પાત, નાત કે ઉંમર કંઈ જોવાતું નથી. દરેકને કથામાં એકાગ્ર થતા અનુભૂતિ જરૂર થાય છે. પ્રસંગોની રજૂઆતથી કથાની સમજ એકદમ સરળ થઈ જાય છે. રામકથામાં જ્યારે પ્રભુ શ્રી રામને નાગપાશથી બંધક બનાવી દેવામાં આવે છે ત્યારે લીલામાં બંધાયેલા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રામના વિષ્ણુ અવતાર માટે ઘણા બધાને સંશયો થાય છે. જેમ શંકાનું કોઈ સમાધાન નથી, તેમ આ યુદ્ધમાં બંધાયેલા મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના નાગપાશના બંધ બંધને તોડવાનું કામ ભક્ત શ્રી હનુમાનજીને સોંપવામાં આવે છે. ત્યારે યુદ્ધના વડાઓના મંતવ્ય પ્રમાણે શ્રી હનુમાન શ્રી વિષ્ણુ ભગવાનના વાહન શ્રી ગરુડજી પાસે જાય છે.
ત્યાં તેમને વિષ્ણુ ભગવાનની અવતાર ભગવાનનો અવતાર શ્રી મર્યાદા પુરુષોત્તમ રામ તરીકે થઈ ચૂક્યો છે અને તેઓ હાલમાં યુદ્ધમાં નાગપાશમાં નાગપાશના બંધનમાં બંધાઈ ગયા છે. તેમાંથી મુક્ત કરવા આપની મદદની જરૂર છે. ગરુડજી સંમત થાય છે, પરંતુ શંકા થાય છે. વિશ્વના રચયિતા આ રીતે બંધાય એ માનવા જેવી વાત નથી. અને એટલામાં નારાયણ નારાયણ કરતા નારદજીનો પ્રવેશ થાય છે અને શ્રી હનુમાનજીની વાતની પુષ્ટિ થાય છે. શ્રી ગરુડજી સાપને ખાઈ શ્રી રામજીને બંધન મુક્ત કરે છે, પરંતુ ઊભી થયેલી શંકાનું પૂર્ણ સમાધાન થતું નથી. પાછા વળતા આકાશ માર્ગમાં દેવાદિદેવ શ્રી મહાદેવનો ભેટો થઈ જાય છે. શ્રી ગરુડજી પોતાની શંકાના સમાધાન માટે વાતની રજૂઆત શ્રી મહાદેવજીને કરે છે. ત્યાં દેવાધિદેવ જુએ છે, જો હું શંકાનું સમાધાન કરીશ તો ગરુડજીનું અભિમાન વધી જશે અને તેમ થશે તો તેનું અહિત થશે અને ભક્તનું અહિત ભગવાનને મંજૂર નથી. તે કાયમ ભક્તનું ભલું ઈચ્છતા હોય છે, એટલે તેમને ઉપાય શોધ્યો અને કહ્યું કે એટલી જલ્દી કેવી રીતે કહી શકું, પણ તું કાકભૂષણજીની નો સત્સંગ કર, તે જરૂર તેનું સમાધાન કરશે. આમ શ્રી પક્ષીરાજ ગરુડજીને નીચલી કક્ષાના કાકભૂષણજી પાસે મોકલ્યા, જેથી તેમને બંધન તોડ્યાનું અભિમાન ન આવે અને શંકાનું સમાધાન થાય. આવી જ રીતે દેવાધિદેવ સાથે આકાશ માર્ગે સહેલ કરતા મા જગદંબાને પણ જ્યારે દેવાધિદેવ નીચે પૃથ્વી તરફ જોઈને મુગ્ધપણે હસતા જોઈ શંકા થઈ અને પૂછ્યું, એવું તો શું છે શું છે કે તમે આટલા આનંદમાં છો? ત્યારે દેવાધિદેવે કહ્યું, મારા પ્રભુ શ્રી વિષ્ણુનો અવતાર પૃથ્વી પર થઈ ચૂક્યો છે અને તેમની લીલા જોઈ હું આનંદમાં મગ્ન થઈ ગયો છું. માતાજીએ જોયું તો રામ સીતાની શોધમાં આંસુ વહાવતા સીતે સીતે કહી તેમના ભાઈ સાથે ફરી રહ્યા હતા, એટલે તેમને શંકા થઈ, ભગવાન આમ એક સ્ત્રીના વિયોગમાં આંસુ વહાવે, તેમને જાતે ખાતરી કરવાનું મન થયું અને તેની રજૂઆત દેવાદેવ દેવાધિદેવ પાસે કરી દીધી. મહાદેવ વિસ્મય પામ્યા અને દેવીનું અહિત જોયું, સમાધિ લાગી ગઈ, પણ કરણીને કોણ રોકી શકે? તેમણે દેવીને ખાતરી કરવાની અનુમતિ આપી. મા અન્નપૂર્ણાએ સીતાનું રૂપ લીધું અને જ્યાંથી બંને ભાઈઓ વિચરતા હતા ત્યાં આગળ જઈ એક વૃક્ષની નીચે વૃક્ષની નીચે બેસી ગયા. જ્યારે શ્રી રામે દૂરથી જોયા ત્યારે વિના વિલંબે કહી દીધું, માતાજી એકલા કેમ અને દેવાધિદેવ ક્યાં?
અને દેવી ભોંઠા પડી ગયા, પકડાઈ ગયા. એટલે કહ્યું, તેઓ હવે આવે છે. આમ શ્રી રામની લીલાની શંકા માતાજીને ખૂબ ભારે પડી. પછી તો પોતા પોતાના પ્રભુમાં પોતે કહેવા છતાં માતાજીએ શંકા કરી, કેમ કે દેવાધિદેવનું કથન ક્યારેય ખોટું ના હોય. દેવાધિદેવે માતાજીનો ત્યાગ કર્યો. ભગવતી કથામાં રતિને અનુલક્ષીને બીજી ભક્તિની વાત કરીએ તો રામાયણ સિવાય ઘણા બધા પુરાણોમાં ઘણા બધા પ્રસંગોનું વર્ણન છે. ભાગવતમાં પરીક્ષિતનો પ્રસંગ લઈ ભક્તિનું સંયોજન થયું છે, જેમાં પાંડવોના એકમાત્ર પૌત્ર, જેનો અભિમન્યુની પત્ની ઉત્તરાના ગર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણે અશ્વત્થામાએ છોડેલા બ્રહ્માસ્ત્રને ગર્ભમાં જઈ સુદર્શનથી બચાવ કર્યો હતો. તે પરીક્ષિત કે જેમણે પોતાના કાળમાં હસ્તિનાપુરનું રાજ્ય ભોગવતા અશ્વમેધ યજ્ઞ કરી પોતાને પાંડવોના ઉત્તરાધિકારી તરીકે યશસ્વી સાબિત કર્યો હતો, તે પરીક્ષિતમાં પણ અભિમાન વ્યાપ્ત થયું અને નામ તેનો નાશ સદા રહેલી છે રહેલો છે. જ્યારે કળિયુગ દિગ્વિજયી રાજાના પ્રદેશમાં પ્રવેશ કરી બળદ ગાયને કાળા વેશમાં મારવા દોડે છે, ત્યારે પરીક્ષિત ધનુષ્યની ટંકારે ટંકાર કરી કલયુગને ચેતવે છે. જ્યાં કળિયુગ પરીક્ષિતના શરણોમાં આવે છે, ક્ષત્રિય હોવાથી તેને શરણું મળે છે, પણ દેશ નિકાલનો આદેશ મળે છે. છેલ્લે કળિયુગ કહે છે, મારો કાળ છે મહારાજ, તમે દિગ્વિજયી છો, તમે બધે તમારું રાજ છે, તો હું ક્યાં રહીશ? આખરે તેને રાજાએ અધર્મ, જુગાર, દારૂ અને વ્યભિચારી સ્ત્રી આ ચાર સ્થાન રહેવા આપ્યા. પણ કલયુગને તો રાજા પર આક્રમ રાજા પર આક્રમણ કરવું હતું, એટલે કહ્યું, આ બધા ખરાબ સ્થાનો આપ્યા તો એકાદ તો સારું સ્થાન આપો. તો તેની વિનંતીથી રાજાને દયા આવી અને કહ્યું, અનીતિથી કમાયેલા સોનામાં તું રહી શકીશ. પછી કલયુગ રાહ જોવા લાગ્યો. ત્યારે એક વખત પરીક્ષિત પ્રાચીન વસ્તુઓ જોવા લાગ્યા અને ફરતા એક બંધ ઓરડો જોયો. તેના ઉપર તાળું હતું અને ન ખોલવાની ચેતવણી લખેલી હતી. પણ રાજાએ પોતાના પિતૃઓએ આવું કેમ કર્યું તે જાણવાની ઈચ્છા થઈ અને તાળું તોડી ઓરડો ઓરડો ખોલાવ્યો તો તેમાં એક પેટાળ હતું, તેના ઉપર તાળું હતું. તે તોડાવ્યું તો તેમાં એક પછી એક તાળાવાળી પેટીઓ તોડાવતો ગયો તો છેક અંદરની પેટીમાંથી સોનાનો રત્ન જડિત મુકટ નીકળ્યો. આ મુકટ તેના પૂર્વજ ભીમસેન જરાસંઘને મારીને અનિતિથી લઈ લીધો હતો. પણ વિધિના લેખમાં કોણ મેખ મારે? ચેતવણી છતાં પરીક્ષિતે આ સુંદર મુકટ માથા પર ગ્રહણ કર્યો અને અનિતિનું સેવન થયું અને કલયુગે પ્રવેશ કર્યો. પરીક્ષિત એક વખત જંગલમાં શિકાર કરવા ગયો, ત્યાં હરણની પાછળ દોડતા તે થાક્યો અને તરસ લાગી. જળાશય ન દેખાયું, પણ નજીકમાં એક આશ્રમ હતો, તેમાં સમીપ નામના મુનિ તપ કરતા હતા અને સમાધિમાં હતા. રાજાને પોતાનું અભિમાન, બધાએ તેનું સન્માન કરવું પડે, પણ સમીપ ન હલ્યા. કલીના વધતા પ્રભાવમાં તેને મુનિ ઢોંગી લાગ્યા અને રાજાના રૂપમાં નજીકમાં પડેલા મરેલા સાપને તેમના ગળામાં પહેરાવી દીધો અને તે ત્યાંથી પાણી શોધતા બીજે જતો રહ્યો. જ્યારે સમીપ મુનિનો પુત્ર શૃંગી આવ્યો ત્યારે પોતાના પિતાની હાલત જોઈ ક્રોધ આવ્યો. પિતા તો સમાધિમાં હતા. પુત્રે કૌશિક નદીનું પાણી હાથમાં ગ્રહણ કર્યું અને શ્રાપ આપતા કહ્યું, જેને આ દુષ્કૃત્ય કર્યું છે તેને આજથી સાતમા દિવસે તક્ષક નાગ કરશે અને તેનું મૃત્યુ થશે. જ્યારે સમીપ મુનિની સમાધિ છૂટી તો શ્રાપની ખબર પડી. તેમણે ધ્યાનમાં જોયું, આ ખોટું થયું, શ્રાપ ખોટો ન પડ્યો. પોતાના બે શિષ્યોને તાત્કાલિક રાજાને આ ખબરથી વાકેફ કરવા મોકલ્યા. સમાચાર મળતા રાજા ખુશ થઈ ગયો. મૃત્યુનું કોઈ નિવારણ નથી, પણ તેને સાત દિવસ પહેલા ખબર પડી તેટલો તે નસીબદાર હતો. હવે મૃત્યુ ન સુધારે તો તેનો જેવો કોઈ દુર્ભાગી નહીં. તે વળતર વસ્ત્રો ધારણ કરી મૃત્યુને સુધારવા તેના જેવો જ તેના તેજસ્વી પુત્ર જન્મેજયને ગાદી સોંપી નીકળી ગયો. સૂતજી પાસે પૂરા સાત દિવસ ભગવતી મહિમાની કથા એકચિત્ત થઈ સાંભળી તેણે પોતાનું મૃત્યુ સુધાર્યું. આ સૂતજી બાળપણથી વિદ્વાન હતા. જ્યારે દેવાદિદેવ માતાજીની અમરકથા કહેતા હતા ત્યારે માતાજીની સમાધિ લાગતા કલ્પવૃક્ષ પર બેઠેલો શુક હકાર ભણવા લાગ્યો અને મહાદેવને દેવી સૂઈ ગયા હતા તેની ખબર પડી. તો હકાર કોણ ભરતું હતું? તો શુકની ખબર પડી અને મહાદેવ તેને મારવા દોડ્યા. તો શુક વ્યાસજીના આશ્રમમાં આવી તેમની પત્ની ગર્ભવતી હતી, તેના ગર્ભમાં સંતાઈ ગયો. મહાદેવ વ્યાસને શુક વિશે પૂછ્યું તો વ્યાસજીએ દેવાધિદેવના ક્રોધને શાંત કરતા કહ્યું, હવે તે અમરકથા સાંભળી અમર થઈ ગયો, તમે તેનું કંઈ બગાડી નહીં શકો. માટે મારી વિનંતી સાંભળી મારે મારા પુરાણો માટે તેનો ફેલાવો કરવા આપની સેવાની જરૂર છે, તો મારી વિનંતી સ્વીકારો. તો મહાદેવજીએ વાત સમજતા વ્યાસજીને તેમનો પુત્ર બની આવવાનું વચન આપી જતા રહ્યા. આ પુત્ર તે સૂતજી. પણ તેઓ ચાર વર્ષ સુધી ગર્ભમાંથી બહાર ન આવ્યા. ત્યારે પૂછવામાં આવ્યું, હવે ક્યારે બહાર આવો છો? તો કહ્યું, હજુ બહારનું વાતાવરણ શાંત નથી, હું ભગવતી અવતારના આગમન વખતે બહાર આવીશ. અને જ્યારે કૃષ્ણ અવતારનું સર્જન થયું ત્યારે તેમણે બહાર આવી નાનપણથી જ વેદો અને પુરાણોનું વિસ્તરણ કર્યું અને ભગવતી કથાને શૌનક મુનિઓ તથા પરીક્ષિતને સંભળાવી તેની ઉદ્ધાર તેમનો ઉદ્ધાર કર્યો. સાતમા દિવસે તક્ષક ફૂલમાં કીડો બની આવ્યો અને તક્ષકને તક્ષકે દંશ દેતા પરીક્ષિતનું મૃત્યુ મૃત્યુ થયું. ભાગવતમાં એક વખત નારદજીએ ભગવાનને પૂછ્યું, પ્રભુ તમે ક્યાં રહો છો? તો ભગવાને જવાબ આપ્યો હતો કે હું જ્યાં મારી કથાનો મહિમા ગવાતો હોય ત્યાં હું સતત હાજર રહું છું. એટલે બીજી ભક્તિનો મહિમા પ્રભુની કથા તથા પ્રસંગોમાં રતિ રાખવાથી પૂર્ણ થાય છે તેવું સંતોનું વિધાન છે. જય શ્રી રામ. દ્વિતીય કથા સમાપ્ત, દ્વિતીય ભક્તિ સમાપ્ત. જય શ્રી રામ, રામ ભગવાન કી જય, જય શ્રી કૃષ્ણ. નવધા ભક્તિ, તૃતીય ભક્તિ. ભક્તિ કરો તો ભક્તની ભાવના ક્યારેય નિષ્ફળ નથી થતી, કેમ કે એ ભક્ત અને ભગવાન વચ્ચેનો અનન્ય પ્રેમનું ઉત્પાદન છે. શબરીના એ અનન્ય પ્રેમની પુષ્ટિ માટે તેના અંતકાળમાં પણ શ્રીરામ ખેંચાઈને તેને મળવા આવી પહોંચ્યા. જીવન પછી શું એ તો પછીની વાત હતી, પણ જેની ભક્તિમાં શબરી તરબોળ થઈ એક અબૂઢ શ્રવણ કન્યાને તેના બુઢાપામાં ભગવાન રામ દર્શન આપવા ખુદ આવ્યા અને નવધા ભક્તિનો બોધ આપ્યો. ત્રીજી ભક્તિમાં પ્રભુએ કહ્યું, શબરી, ત્રીજી ભક્તિમાં ગુરુજીના પદ પંકજમાં સેવા કરવી અને તે પણ કોઈ પણ પ્રકારનું મનમાં અભિમાન લાવ્યા વગર, ગુરુજીનું સહેજ પણ અપમાન કર્યા વગર સેવા કરવી. જે શબરી તે સેવા તારા ગુરુજી માટે તેમની હયાતી સુધી તે પ્રેમથી કરી છે. પ્રથમ ભક્તિ સંતન સત્સંગા, દૂસરી મતિ રતિ કથા પ્રસંગા, ગુરુપદ પંકજ સેવા તીસરી ભક્તિ અમાર. ગુરુના ચરણ કમળોની કોઈ પણ પ્રકારના અભિમાન વિના સેવા કરતા મુક્તિ મેળવવી. ગુરુજીના પંકજમાં સેવા એટલે ગુરુજીને પોતાનું સર્વત્ર આપવું. તેમની કહેલી વાત ઉપર ગમે તે સ્થિતિમાં વિશ્વાસ ગુમાવવો નહીં. ગુરુ એટલે શિષ્ય માટે શિક્ષક પોતાના વિદ્યાર્થીની આવડત કે સમજ પ્રમાણે તેને શીખવાડવું. શિષ્ય કોઈ હોશિયાર હોય અને કોઈ અબૂત હોય, પણ સમર્થ ગુરુ તેની ગ્રહણ કરવાની શક્તિ પ્રમાણે તેને શીખવાડી જીવનમાં સામર્થ્ય આપે છે, જેનું જીવન ઉજળું કરી દે છે. અને શિષ્ય તેનો આદર કરીને ગુરુના ચરણ કમળમાં કોઈ પણ જાતના આડંબર રહિત શીશ નમાવી નમાવી પોતાના ગુરુની સેવા કરે. જ્યારે ગુરુ ગુરુ દક્ષિણા લઈ ગુરુના આશ્રમમાં પ્રયાણ કરે, ગુરુ દીક્ષા લઈ ગુરુના આશ્રમમાં પ્રયાણ કરે, ત્યારે તેની માતા પણ તેને એક જ સલાહ આપે, બેટા, ગુરુના ચરણ કમળમાં સેવા કરજે. પ્રહલાદનો જન્મ રાક્ષસ કુળમાં થયો હતો. તેના પિતા હિરણ્યકશ્યપુએ પોતાના પુત્રને પોતે ભગવાન છે તેમ મનાવવાની ફરજ પાડી. પુત્ર તે પ્રમાણે માનવા તૈયાર ન થયો, ત્યારે તેના ઉપર અત્યાચાર ગુજારવા માંડ્યો. તેને પર્વત ઉપરથી ફેંકી દીધો અને એવી ભયંકર સજાઓ કરી, પણ પ્રહલાદનો વાળ વાંકો ન કરી શક્યો. તેણે ભક્તિ કરી વરદાન મેળવ્યું હતું કે તેનું મૃત્યુ જમીન પર, આકાશમાં, મનુષ્યથી કે પશુથી કોઈ પણ પ્રકારે ન થાય. ભગવાન તો ભક્ત તપસ્યા કરે એટલે પ્રસન્ન થઈ વરદાન માંગવા જાય, પછી તે ભક્ત રાક્ષસ હોય તો પણ તેનું વરદાન ફળે. તે પ્રમાણે હિરણ્યકશ્યપુને મારવા જ્યારે ભક્ત પ્રહલાદ પર અત્યાચાર વધી ગયો, તેને સળગતા લોહસ્તંભ પાસે લઈ જઈ, આમાં તારો ભગવાન છે તો ભર બાથ. અને પ્રહલાદે પોતાના ભગવાનને યાદ કરી સ્તંભને બાથ ભરી અને ભગવાને નૃસિંહ રૂપ તેના વરદાનને અનુરૂપ લીધું અને હિરણ્યકશ્યપુને થાંભલામાંથી પ્રગટ થઈ માર્યો અને પ્રહલાદને તારી તેને રાજ્ય અપાવ્યું. અંતે હિરણ્યકશ્યપુ પણ ભક્ત તો હતો જ, એટલે તેને મારી સ્વર્ગ અપાવ્યું. આમ ગુરુ તરફથી મળેલા ભગવાન માટેના જ્ઞાનથી પ્રહલાદને રાજ મળ્યું. સમર્થ રાજ કરી અંતે મુક્તિ મેળવી. જ્યારે ગુરુ દ્રોણ પાંડવોને આશ્રમમાં શિક્ષા આપતા ત્યારે એક વખત એકલવ્ય નામના શ્રવણે આશ્રમમાં આવી પોતાને શિષ્ય બનાવી શિક્ષા આપવાની વિનંતી કરી. તો ગુરુ દ્રોણે તેને કહ્યું હતું, હું ફક્ત રાજકુંવરોને કુંવરોને જ વિદ્યા આપું છું, આપી શકું, તને નહીં. આથી એકલવ્ય નિરાશ થયો. એ તો જંગલમાં રહેતો હતો, પણ તે પોતાની હામ ન હાર્યો. તેણે ગુરુ દ્રોણને જ પોતાના ગુરુ માન્યા અને તેમની માટીની પ્રતિમા બનાવી તેમના ચરણકમળમાં શીશ નમાવી વિદ્યા શીખવાનું ચાલુ કર્યું અને જોત જોતામાં તેને તીરંદાજીમાં સફળતા મળી. તે ખૂબ ખુશ થયો. એક વખત એક ભૂકતું કૂતરાના મોઢામાં એક સામટા કેટલાય બાણોથી તેનું મોઢું ભરી દીધું. જ્યારે આ કૂતરો આ સ્થિતિમાં પાંડવોએ પોતાના ગુરુને બતાવ્યો તો દ્રોણ નવાઈ પામી ગયા અને પામી ગયા કે આ તો કોઈ પોતાના પ્રિય શિષ્ય અર્જુનથી પણ હોશિયાર બાણાવળીનું કામ છે અને અર્જુન કરતાં વધારે જાણનાર કોઈ હોવો જ ન જોઈએ. એટલે તેઓ જંગલમાં આગળ વધ્યા અને આગળ જતા એકલવ્યનો ભેટો થયો. ગુરુને જોતા એકલવ્ય તેમના ચરણકમળમાં નમી પડ્યો. ગુરુએ પૂછ્યું, બેટા, આ કૂતરાથી કૂતરાની આ દશા તે કરી? ત્યારે એકલવ્યે શીશ ઝુકાવી હા કહી અને તમે જ મને શીખવાડ્યું છે, મેં તો તને ના પાડી હતી, એવું એવું કેવી રીતે બની શકે? અને એકલવ્ય પોતે કેવી રીતે શીખ્યો તેનું વર્ણન કર્યું. પણ ગુરુજીને તે મંજૂર ન હતું, એટલે તેમણે એકલવ્યને ગુરુ દક્ષિણામાં તેમ તેનો જમણા હાથનો અંગૂઠો માંગ્યો કે જેનાથી તે બાણ ચલાવતો હતો. એકલવ્યે વિના વિલંબે કટારથી અંગૂઠો કાપી ગુરુને આપી દીધો. આમ ગુરુનામાં જ માનતો એકલવ્ય ભલે અર્જુનને મહાત ન કરી શક્યો, પણ ગુરુચરણ કમળમાં પોતાની દક્ષિણા આપી ખુશ ખુશ ખૂબ ખુશ થઈ ધન્ય બની ગયો. તેને પોતાના કરતા ગુરુનું મહત્વ વધારે લાગ્યું. આવા ગુરુ અને ચેલાના ઉદાહરણો તો પુરાણોમાં ભર્યા પડ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રામે વૃદ્ધ થયેલી શબરીને આ ત્રીજી ભક્તિનો મહિમા કહેતા કહ્યું કે તારું આખું જીવન તે ગુરુ ચરણોની સેવામાં કોઈ પણ જાતના સ્વાભિમાન વગર કાઢ્યું છે. તેનું આ પરિણામ છે કે હું આજે આપને ત્યાં પધાર્યો છું માતા, અને મીઠા બોર આરોગી રહ્યો છું. ત્રીજી ભક્તિની અહીં સમાપ્તિ થાય છે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.